ગાડી લઈને કામે જવા માટે નીકળી ગયો ને એમાંય કાશ્મીર પોગી ગયો ને બરફ પડવા માંડ્યો તો મોઢું લાલ થઈ ગયું. હવે જોઈ લો રિયાલિટી.
有人，
તમને તો ખબર જ છે હું કામે જાઉં છું દુબઈ પાસે, એટલે દુબઈને બાયપાસ કરીને પોગી ગયો કારખાને. મેનેજર પાસેથી લોટ લઈને હીરા ઘઉંવા માંડ્યો. પછી બપોરા કરીને આવી ગયો નીચે, કેમ કે મામાના છોકરા હારે જવાનું છે એના મોબાઈલના કાચ નખાવા. તો હાલો. પછી તો મામાના છોકરાએ ગાડી રોડે ચડાવી દીધી અને આવી ગયા એક મોલમાં. એની અંદર હતી દુકાન, ત્યાં જવાનું છે. થોડુંક હાલીને પગી ગયા દુકાનમાં, પણ મને તો અરીસો દેખાઈ ગયો એટલે આઈફોન દેખાડી દીધો, પણ મારે તો કવર લેવાનું નહોતું. હમણાં થોડાક દી ખમી જાય પછી લઈ લેવો. પછી અમે દુકાનની બહાર નીકળી ગયા, કાચ નખાઈ ગયો એટલે પછી મામાના છોકરાએ ગાડી હાલતી કરી દીધી અને થોડીક વારમાં પોગી ગયા કારખાને. હવે જઈ ઉપર ને હવે સુઈ જવાનું છે, એટલે બે વાગે જાગવાનું છે. પછી તો એક કલાકનો આરામ કરી લઈએ એટલે પછી વાંધો ન આવે. પછી બે વાગે જાગીને ચા આવી ગઈ તો ચા પી લીધી. પછી હીરા ગાવાનું ચાલુ કરી દીધું ધીમે ધીમે.
有人。
પછી તો હાંજ પડી ગઈ ને હું નીકળી ગયો ઘરે જવા માટે. હાંજ પડે એટલે મજા આવી જાય, કેમ કે ઘરે જવાનું હોય ને. તો સારું હાલો, બધાને જય દ્વારકાધીશ એન્ડ બાય બાય.